વડોદરામાં પીવાનું શુદ્ધ પાણી ગટરમાં અને ગટરનું બ્લેક વોટર લોકોના ઘરોમાં આવતા લોકોએ બળાપો ઠાલવ્યો. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલી પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી અને નીલકંઠ નગરમાં પીવાના શુદ્ધ પાણીની જગ્યાએ ડ્રેનેજ મિશ્રિત પાણી આવી રહ્યું છે, જેને લઈને ગત રાત્રિએ સ્થાનિક આગેવાનની હેઠળ સ્થાનિક લોકોએ એકત્ર થઈને તંત્ર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. અટલાદરા વિસ્તારમાં આવેલી પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી અને નીલકંઠ નગરમાં પીવાનું પાણી ગટરમાં વહે છે અને ગટરનું પાણી લોકોના ઘરોમાં આવી રહ્યું છે. આ વિસ્તારમાં રોગચાળો વધી ગયો હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. કોર્પોરેશનને જાણ કરી હોવા છતાં પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવા રાજી નથી. ત્યારે હવે લોકોએ મોરચો માંડી કોર્પોરેશનમાં હલ્લાબોલ કરવા સાથે અધિકારીઓને બ્લેક વોટર પીવડાવવા માટે તૈયારી કરી લીધી છે. આ અંગે વધુ માહિતી રાકેશ ઠાકોરે આપી હતી.
આ પાણી વગર અમે આ તરસીએ છીએ. પાણી કઈથી લાવવાનું અમારે? આવો ગંદો પાણી આવે ચાર પાંચ મહિનાથી. હરાન હરાન થઈ ગયા. આજે હારો આવે, કાલે હારો આવે, પણ આખા ઘરના અમારા બીમાર થયા. આખી સોસાયટીમાં આવો આવે.
આ કઈ સોસાયટી છે?
પ્રમુખ કુટી સોસાયટી છે અમારી. અને અમે હરાન હરાન થઈ ગયા. અમારે ઝાડાનું ઉલટીઓ છોકરાઓને થાય છે.
છેલ્લા બે મહિનાથી આ પાણીની અને ગટરની લાઇનનું પાણી મિક્સ થાય છે. છેલ્લા બે મહિનાથી ત્યાં કોર્પોરેશનમાં પણ જાણ કરીએ છીએ, ત્યાંથી પણ અઠવાડિયા ખાડો ખોદીને આવી ગયા, એવો ને એવો જ ખાડો રાખ્યો છે, કશું કોઈ કરતું નથી. અને પાણી છેલ્લા બે મહિનાથી આવે છે પણ એનો કોઈ નિકાલ જ નથી. કમ્પ્લેનો કરી કરીને થાકી ગયા છે પણ નહીં આવે.
કઈ સોસાયટી છે?
પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી.
આ પ્રમુખ સ્વામી કુટીર છે. અહીંયા કોર્પોરેશન મસ્ત વિરાટ કોહલી પીવે છે ને, બ્લેક વોટર મોકલે છે દરેક ઘરમાં બ્લેક વોટર. એના એના કારણે ઘરમાં ડોક્ટરોની દુકાન ચાલે એવું કામ કરી આલ્યું છે. રોગચાળો ફાટી ગયો, લોકોને ઝાડા ઉલટી બીમારીઓ ઘૂસી ગઈ છે ઘર દરેક ઘરની અંદર. એ કોર્પોરેશનના તંત્રને જો શરમ આવતી હોય તો આનો નિકાલ લાવે, નહીં તો આ જ બ્લેક વોટર ભરીને થોડા દિવસ અમે આ નિકાલ નહીં આવે બે ચાર દાડામાં તો આ વસ્તુ ભરીને અમે કોર્પોરેશનની ઓફિસમાં આવીને અધિકારીને કહીશું, આ બ્લેક વોટર તમારા માટે લાયા છે, સુંદર છે, તમે પીવો, સરસ છે, એકદમ મીઠું છે, પીવો તમે, તો તમને આઈડિયા આવશે કે કેવું કેવું થાય છે. એ વહેલી તકે આનું નિવારણ લાવે, નહીં તો આંદોલન થવાનું છે તમારે ત્યાં ઓફિસ પર થોડા દિવસોમાં.